જીવદયાના ઝળહળતા ઉદાહરણરૂપ અત્યાધુનિક સાધનોથી સુસજ્જ ગુજરાતની સર્વપ્રથમ એવી શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ સંચાલિત કલાપૂર્ણ સુરી કરુણાધામ હોસ્પિટલ ખાતે સંત સંમેલન તથા દાતા અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં આ હોસ્પિટલના પ્રારંભથી અત્યાર સુધી સહયોગ આપનારા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મુક્તિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ સમસ્ત જૈન સંઘોના પૂજ્ય સાધુ સાધ્વીજીઓની સાથે સ્વામિનારાયણ મંદિરના સંતો તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં આ હોસ્પિટલના પ્રારંભથી અત્યાર સુધી દાન આપીને હોસ્પિટલને કાર્યરત કરવામાં મદદ કરનાર તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલ ગુજરાતમાં સૌપ્રથમ પશુઓ માટેની અત્યાધુનિક હોસ્પિટલ છે, જેમાં ચાર ઓપરેશન થિયેટરો પણ ખડા કરવામાં આવ્યા છે, જ્યાં પશુઓની તમામ પ્રકારની સારવાર માટેના અત્યાધુનિક સાધનો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. આ પ્રસંગે પધારેલા સંતો તથા મહાનુભાવોના હસ્તે દાતાઓનું સન્માન કરવામાં આવેલ હતું. સમારંભમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જીવદયાની આ પ્રવૃત્તિને બિરદાવી હતી. આ પ્રસંગે સુપાર્શ્વ જૈન સેવા સંઘના શ્રી કૌશલભાઈ મહેતાએ chanchal news સાથે વાત કરી હતી.
મૂળ ઉદ્દેશ્ય એ છે, આ ગત તારીખ ચૌદમી ઓગસ્ટના ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું. એ સમયે લગભગ ચારથી પાંચ દાતાઓનું જ આપણે સન્માન કરી શક્યા હતા. આ હોસ્પિટલની અંદર અનેક લોકોએ પોતાનું યોગદાન આપ્યું છે. આ બધાના યોગદાનનો આપણે ઋણ ક્યારે ચૂકવી શકવાના નથી. પણ ફૂલની નહીં ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આપણે એનું સન્માન કરી તો અમને અમારા એમ થાય કે અમે અમારા દાતાઓનું અમે માન જાળવ્યું. એ માટે કરીને અને ખાસ તો આ હોસ્પિટલના મુખ્ય પ્રેરણાદાતા એવા પરમ પૂજ્ય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબના પટધર આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ આ હોસ્પિટલની અંદર જ્યારે સૌથી પહેલો દાન ત્રેસઠ લાખ રૂપિયાનો જ્યારે આપવામાં આવ્યો હતો ત્યારે આ હોસ્પિટલની શરૂઆત થઈ હતી. અને એ મહારાજ સાહેબ જ્યારે આ હોસ્પિટલની ભૂમિ ઉપર જ્યારે આ હોસ્પિટલ સંપૂર્ણ તૈયાર થઈ ગઈ છે અને એ ભૂમિ ઉપર પધારતા હોય તો અમારા માટે એક મહત્ત્વનો એક એવો દિવસ થઈ જાય કે જ્યારે આ ગુરુ ભગવાન જેને અમારો શરૂઆતમાં આ સંસ્થાને ડોનેશન આપ્યો, એ ડોનેશન જોઈને અન્ય દાતાઓએ પણ ડોનેશન આપ્યો, એને જોઈને જ, એના આશીર્વાદથી જ તો આ સંસ્થા એટલા મોટા પ્રમાણમાં અત્યારે જે વિકસી છે તો એના ગુરુદેવનો ખાસ અહીં પધારે અને હોસ્પિટલ જોઈ કે એને જે આ ફંડ માટે પ્રેરણા કરી હતી એ ફંડ બરોબર જગ્યાએ વપરાણો છે કે નહીં, અને એ સંતોના પગલાં આ હોસ્પિટલની અંદર થાય, અન્ય હિન્દુ સમાજના સંતોના આ હોસ્પિટલની અંદર પગલાં થાય અને આ હોસ્પિટલ આજ રોજથી સંપૂર્ણપણે કાર્યરત થશે, એક એક વિભાગ કાર્ય કરતા થઈ જશે. અને સાથે સાથે જે દાતાઓના સન્માન એ સમયે ન કરી શક્યા, તો આ સંસ્થાનો પહેલો પ્રસંગ એવો છે કે આ દાતાઓનો અમને સન્માન કરવાનો મોકો મળ્યો છે. તો આ સન્માન પણ અમે એના સાથે ગુરુદેવના આગમન સાથે આ સન્માનનો પણ કાર્યક્રમ રાખ્યો છે. આજે ત્રેવીસ વર્ષથી જે લોકો અમને મદદ કરી રહ્યા છે એનો લિસ્ટ તો ઘણો મોટો છે, પણ એમાંથી અમુક પચાસેક જણાના નામ આ આ સન્માન સાથે જોડ્યા છે, એમના પણ આજે સન્માન કરશું. લગભગ એકસો ત્રીસેક જણાના સન્માન આજે કરવામાં આવશે. અન્ય જે બાકી રહી જાય છે એવા અમારા યોગદાની સહાયક દાતાઓનો સન્માન અમે ભવિષ્યમાં આવતા અલગ અલગ કાર્યક્રમોમાં કરતા રહેશું. અમારી ખાસ આજે લોક સન્માનનો કાર્યક્રમ એટલા માટે જ કે આ દાતાઓનું સન્માન થાય અને આ હોસ્પિટલ હવે સંપૂર્ણપણે કાર્યરત થાય અને મૂંગા જીવોના આત્માને આપણે શાંતિ આપી શકીએ અને એને આપણે બચાવી શકીએ એ ઉદ્દેશ્યથી આજે આ કાર્યક્રમ કરે છે. આ હોસ્પિટલની અંદર ચાર પ્રકારના ઓપરેશન થિયેટર છે. મુખ્ય મોટા પ્રાણીઓના ઓપરેશન થિયેટર, નાના પ્રાણીઓના ઓપરેશન થિયેટર, સાથે orthopaedic operation theatre, dental operation theatre, eye care આંખના ઓપરેશન થિયેટર, આ ચાર પ્રકારના ઓપરેશન થિયેટર સાથે sonography room, x-ray machine room અને અદ્યતન લેબોરેટરી, જેથી આ મૂંગા જીવ બોલી નથી શકતા પણ આ બધે નિદાન દ્વારા આપણે એની સારવાર કરી અને એને મોતના મુખમાં જતા બચાવી શકીએ.